જય શ્રી કૃષ્ણ. બેઠક 13, શ્રી ગોવિંદ કુંડની બેઠકનું ચરિત્ર. શ્રી ગોવિંદ કુંડ ઉપર શ્રી આચાર્યજી 3 દિવસ બિરાજ્યા અને શ્રી ભાગવત પારાયણ કરી. ત્યારે કૃષ્ણદાસ મેઘનને કહ્યું, મહારાજ, ગિરિરાજમાં વ્યાપી વૈકુંઠ સાંભળ્યું છે, તેના દર્શન અમને કરાવ્યું. આ સાંભળીને આપ કંઈ બોલ્યા નહીં. પછી બે ઘડી દિવસ રહ્યો ત્યારે આપ ગોવિંદકુંડ સમીપ શ્રી ગિરિરાજ ઉપર બિરાજ્યા હતા. ત્યારે કૃષ્ણદાસને આંગળી કરી બતાવ્યું કે આ શિલા દેખાય છે, તેને ઉઠાવી અંદર જાઓ તો વ્યાપી વૈકુંઠના દર્શન થશે. કૃષ્ણદાસે કંદરામાં 3 દિવસ ચાલ્યા પછી વ્યાપી વૈકુંઠના તથા લીલા સામગ્રીના દર્શન થયા. પછી કુંડ ઉપર એક પોપટ દેખ્યો. તે ત્રણ શ્રી કૃષ્ણ સ્મરણ કર્યું ત્યારે તેણે 3 વખત જળમાં ચાંચ બોળી, જળ પીધું અને ફરી ભાગવત નામ લેવા લાગ્યા. એટલામાં કૃષ્ણદાસને નિંદ્રા આવી અને પોતે ગોવિંદકુંડ ઉપર આવ્યા અને જુએ તો બે ઘડી દિવસ ચડ્યો છે. ત્યારે વિનંતી કરી, મહારાજ, આપે લીલા સામગ્રીના દર્શન કરાવ્યા ત્યારે આપે કહ્યું હતું, તારી જેવી ભાવના હશે તેવા દર્શન થયા. કૃષ્ણદાસે ફરી કહ્યું, મહારાજ, એ પોપટ કોણ હતો? ત્યારે આપે કહ્યું, સારસ્વત કલ્પમાં એ પોપટ હતો. શ્રી સ્વામિનીજીએ તેને કૃષ્ણ નામ પઢાવ્યું હતું. એ માધુરીના વૃક્ષ પર બેસી કૃષ્ણ નામ લેતો હતો, પણ કુંડમાં જળપાન ન કરતો. જો જળપાન કરીશ તો સ્મરણમાં અંતરાય પડશે. તે 3 વાર સ્મરણ કર્યું ત્યારે તેણે જળપાન કર્યું. જીવને ભગવત નામમાં આવી જ આસક્તિ જોઈએ. એને સ્વામિનીજીનું વરદાન હતું કે જે દિવસે શ્રી આચાર્યજીનો સેવક આવીને શ્રી કૃષ્ણ સ્મરણ કરશે ત્યારે તમારું પોપટ શરીર છૂટી જશે ને નિજ લીલામાં સહચરી થશે. તેથી તને ત્યાં મોકલ્યો હતો. એક સમય શ્રી સ્વામિનીજીને પ્રભુજીને માટે વિરહ થયો ત્યારે એક ક્ષણ યુગ સમાન લાગે. ક્ષણ યુગ સાત વિપ્રમયા સો યેન વિરહા ભવેત. આ શ્લોકાર્ધમાંથી શ્રી આચાર્યજીએ કૃષ્ણ પ્રેમામૃત ગ્રંથ કર્યો. તેમાંથી એક શ્લોક છે, એકદા કૃષ્ણ વિરહતુ ધ્યયનતિ પ્રિયસંગમ મુભનો ભાષ્ય નિરાસાય જલ્પંતી મુહુર્મુહુર.
આ ગ્રંથમાં શ્રી કૃષ્ણના 116 નામ છે. તેનો શ્રી સ્વામિનીજીએ જપ કર્યો તેથી પ્રભુનો સમાગમ થયો. સંયોગ રસ પ્રાપ્ત થયો ત્યારે પ્રભુને પૂછ્યું કે આ ગ્રંથનું દાન કોને કરું? ત્યારે શ્રી ઠાકોરજીએ કહ્યું કે તમારી બરોબર હોય તેને દેજો, જે મારા સમાન હશે તે વાંચી શકશે. આ ગ્રંથ શ્રી આચાર્યજીને હાથ લાગ્યો. તે સમયે શ્રી સ્વામિનીજીના હસ્તાક્ષર આપે મનમાં વાંચીને પાઠ કર્યા. તે સમયે કૃષ્ણ ચૈતન્ય ગૌડિયા તથા કેશવ ભટ્ટ કાશ્મીરી શ્રી મહાપ્રભુજીની પાસે ઊભા હતા. તેનાથી શ્રી સ્વામીજીના હસ્તાક્ષર વાંચી શકાયા નહીં. ત્યારે શ્રી મહાપ્રભુજીએ વાંચી સંભળાવ્યા. ત્યારે કૃષ્ણ ચૈતન્ય આપને વિનંતી કરી કે મહારાજ, કૃપા કરી આ ગ્રંથનું દાન મને કરો. ત્યારે આ કૃષ્ણ ચૈતન્યને આપ્યો, કાશ્મીરીને ન આપ્યો, કારણ કે એક સમયે શ્રી જગન્નાથજીને આજ્ઞા કરી હતી કે આ ગ્રંથ તમારા માર્ગવાળાને કહેજો. આ વાતનું સ્મરણ કરીને શ્રી આચાર્યજીએ આ ગ્રંથ કૃષ્ણ ચૈતન્યને આપ્યો. પછી ગોવિંદકુંડ ઉપર આપ પધાર્યા. ત્યાં સંકર્ષણ કુંડ તથા ગાંધર્વ કુંડમાં સ્નાન કરી સઘન કંદરા અને અપ્સરા કુંડ થઈ ઐરાવત કુંડ પર બળદેવજીના દર્શન કરીને કદમખંડી દંડવતી શિલા પર એક નાના મંદિરની પાસે છોકરનું વૃક્ષ છે ત્યાં આપ પધાર્યા અને બિરાજ્યા. આ ચરિત્ર શ્રી મહાપ્રભુજીએ ગોવિંદ કુંડની બેઠકમાં પ્રકટ કર્યું. ઇતિ શ્રી ગોવિંદ કુંડની બેઠક ચરિત્ર સમાપ્ત. ધન્યવાદ.